નમસ્કાર, આજના આ મજેદાર અંગ્રેજી પાઠમાં સૌનું સ્વાગત છે. આજે આપણે એવા બે શબ્દો શીખવા જઈ રહ્યા છીએ જેનો ઉપયોગ આપણે રોજિંદા જીવનમાં કરીએ છીએ, પણ ક્યારેક એમાં થોડી ગૂંચવણ થઈ જાય છે. તો ચાલો, આજે એ ગૂંચવણને હંમેશા માટે દૂર કરી દઈએ. તો ચાલો, આપણી આ સફરની શરૂઆત કરીએ અને સમજીએ હિયર અને ધેર વચ્ચેનો તફાવત. ઘણીવાર છે ને, આ હેર અને there ક્યાં વાપરવું એમાં થોડી ગડબડ થઈ જાય છે, ખરું ને? પણ જરાય ચિંતા ના કરતા. આજે આપણે એને એટલી સરળતાથી સમજીશું ને કે બસ, પછી ક્યારેય ભૂલ નહીં પડે. સારું, તો સૌથી પહેલાં આપણે વાત કરીએ હેરની. આ શબ્દ એવી વસ્તુઓ માટે છે જે આપણી એકદમ નજીક હોય. જુઓ, નિયમ એકદમ સીધો સાધો છે. જે પણ વસ્તુ આપણી પાસે હોય, એટલી પાસે કે આપણે એને અડી શકીએ અથવા આપણી બાજુમાં જ પડી હોય, તો એના માટે વપરાય હિયર. ચાલો, એક ઉદાહરણ લઈએ. માની લો કે આ પુસ્તક મારા હાથમાં છે, એકદમ મારી પાસે, બરાબર? તો શું કહેવાય? The book is here. Okay, તો હિયર તો સમજાઈ ગયું. હવે વાત કરીએ બીજા શબ્દની, દેર, જેનો મતલબ થાય છે દૂર. આ નિયમ છે ને, એ હેરથી બિલકુલ ઊંધો છે. જ્યારે કોઈ વસ્તુ આપણાથી દૂર હોય અને આપણે એની તરફ આંગળી ચીંધવી પડે, ત્યારે આપણે વાપરીએ દેર. એક ઉદાહરણ આપો. ધારો કે આપણે રૂમમાં બેઠા છીએ અને ઉપર પંખો ફરી રહ્યો છે. એ આપણાથી દૂર છે, ખરું ને? તો આપણે શું કહીશું? બરાબર, The fan is there. તો આખી વાતનો સાર શું છે? એકદમ સિમ્પલ. Here એટલે નજીક અને દેર એટલે દૂર. બસ, આટલું જ યાદ રાખવાનું છે. છે ને સહેલું?
બહુ સરસ. હવે આપણે સાથે મળીને થોડી પ્રેક્ટિસ કરીએ. તૈયાર છો ને?
ચાલો, પહેલો સવાલ. The pencil is ખાલી જગ્યા. વિચારો, પેન્સિલ ક્યાં છે? ટેબલ પર, આપણી એકદમ સામે. તો શું આવશે? બિલકુલ સાચું, જવાબ છે હિયર. કેમ? કારણ કે પેન્સિલ આપણી નજીક છે. સરસ. હવે બીજો સવાલ. The bird is ખાલી જગ્યા. વિચારો, પક્ષી તો આકાશમાં ઉડી રહ્યું છે, આપણાથી ઘણું દૂર. તો? એકદમ બરાબર, પક્ષી દૂર છે, એટલે આપણે કહીશું The bird is there. બહુ સરસ. મને લાગે છે કે હવે બધાને બરાબર સમજાઈ ગયું છે. તો હવે જવાબ આપવાનો વારો તમારો. ચાલો જોઈએ. ઓકે, the sun is ખાલી જગ્યા. વિચારો, સૂરજ નજીક છે કે દૂર?
હા, જવાબ છે there, કારણ કે સૂરજ તો આપણાથી બહુ જ દૂર છે. અને આ રહ્યો છેલ્લો સવાલ. The water bottle is ખાલી જગ્યા. અને હિન્ટ એ છે કે બોટલ કમ્પ્યુટરની બાજુમાં જ પડી છે. તો શું આવશે? વાહ, તમને તો બરાબર આવડી ગયું. જવાબ છે here, કારણ કે બોટલ આપણી નજીક છે. શાબાશ! તો ચાલો, આખી વાતને એકદમ સરળ નિયમમાં ફેરવી દઈએ, જેથી આપણે એને ક્યારેય ના ભૂલીએ. જુઓ, બસ આ બે સવાલ પૂછવાના. પહેલું, શું વસ્તુ નજીક છે? જો જવાબ હા હોય તો વાપરો here. અને બીજું, શું વસ્તુ દૂર છે? જો જવાબ હા હોય તો વાપરો there. કેટલું સહેલું છે! તો બસ એક જ મંત્ર યાદ રાખી લો: નજીક એટલે here, દૂર એટલે there. ચાલો, સાથે બોલીએ. નજીક એટલે here, દૂર એટલે there. બસ આટલું જ છે. તો ચાલો, હવે એક મજાની એક્સરસાઇઝ કરીએ. જ્યાં પણ બેઠા છો ત્યાં આજુબાજુ જુઓ. વિચારો, કઈ વસ્તુઓ here છે અને કઈ વસ્તુઓ there. આ રીતે પ્રેક્ટિસ કરશો તો હંમેશા માટે યાદ રહી જશે. મને ખાતરી છે કે હવે કોઈ ભૂલ નહીં થાય.